એક બેન એટલે પછી એમ થાય ને કે ભાઈ ગઈ આમ.
ઓલા કે નહીં દાદી રડોમાં. ઓલા કેમ કે જાય તોય દખ ને ન જાય તોય દખ.
હા, એમ.
નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને એક એવા નિરાધાર દાદા દાદી પાસે આવ્યા છે કે જેમને સંતાનમાં કંઈ નથી, દીકરો કે દીકરી કશું જ નથી અને ખૂબ જ તકલીફો સાથે પોતાનું જીવન જીવે છે. દાદા ચપ્પલ સાંધવાનું કામ કરે છે. મોસી કામ ને દાદા?
હા.
મોસી કામનું કામ કરે છે. દિવસના 50-100 રૂપિયા કમાય, ક્યારેક મળે ક્યારેક ન મળે અને દાદા દાદી બે સંઘર્ષ કરી અને પોતાનું જીવન ધીમે ધીમે ચલાવી રહ્યા છે. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ અને દાદા દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે. દાદા, મારું નામ nareshbhai ahir છે.
હા,
તમારું નામ શું છે દાદા?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ. તમારું નામ દાદી?
મંગુબેન.
મંગુબેન. તો પછી દાદા, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો તમે?
અને બે જ જણા,
દીકરો દીકરી કોઈ નથી દાદા?
કોઈ નથી.
કેમ રડો છો દાદા? નહીં નહીં દાદા, રડોમાં હું સમજી શકું કે તો કોઈ પણ મા બાપ હોય, દીકરો દીકરી કાંઈ ન હોય એટલે દુઃખ થાય ને આજે ઓલા કેમ કે ગટપણની ઉંમરમાં તમારે કામ કરવું પડે. તો પછી દાદા બીજું કોઈ તમને સગું સંબંધી કોઈ મદદ નથી કરતું દાદા?
સગો સંબંધી કોઈ નથી.
તો પછી શું શું તકલીફો પડે દાદા?
તકલીફો બધી આવી પડે ભાઈ. હોય ક્યારેક ન હોય. અત્યારે હું વટથી જીવન જીવો છું.
અત્યાર સુધી વટથી જીવન જીવા થાય એમ, પણ ઓલા કે એમ કે ગટપણમાં પછી કોણ
તો મારા હાથ પગ આમ.
હાલતા? નહીં દાદા, રડોમાં હું સમજી શકું કે આજે ઓલા કે એમ કે આખી જિંદગી આપણે કામ કરીને ઓલું કર્યું હોય ને ગટપણમાં લાસારી કરવાનું આવે એટલે ખૂબ દુઃખ થાય એમ, એક બટકું રોટલા હાટું થઈને.
હું તેલની મિલમાં કામ કરીએ, પણ કપાની ગાડી ઉપર ચડીએ તો આમ શરીરમાં બળ હતું, હવે નથી રહ્યું.
તો પછી દાદા અત્યારે કેટલી ઉંમર છે તમારી?
63 વર્ષ,
63 વર્ષ. મારા દાદીની
60 વર્ષ.
60 વર્ષ. ઓહો, તો એ આ ઉંમરે કામ કરવું પડે.
ન હોય એટલે કામ કરવું જ પડે.
હા દાદી,
ન હોય એટલે કામ કરવું જ પડે.
મારે
સાચી વાત,
ખાવું.
હોય ને તો અત્યારે મારા છોકરાને ઘરે છોકરા ભાઈ
સાચી વાત છે. ઓલા કેમ કે ભગવાને આપ્યું જ નથી તો પછી તો
મારા છોકરા ભાઈ તમારી જેવડા હોય.
સાચી વાત છે દાદા. નહીં રડોમાં દુઃખ લાગે દીકરા દીકરા વિનાનું કે ભાઈ ભલે ગમે એવો હાજો ગાંડો ઘેલો ગમે એવો હોય તો એ દીકરો એ દીકરો કહેવાય.
હમ.
તો પછી દાદી તમને શું શું તકલીફો પડે?
મને બસ આ રીતનું જ કામ થાય નહીં, ઘરનું તો આપણે કરવું જ પડે.
સાચી વાત છે.
કોણ કરી દે આપણને? હાજા માંદા રહી, મારે પાસે ડાયાબિટીસ, એટલે
ડાયાબિટીસ છે તમને?
બે વાર તો પગ તૂટી ગયો,
બે વાર તો ભાંગી ગયું છે ને.
ઓહો, કેમ?
પડી હતી, ફેર ચડે એટલે કંઈ ખબર રહે નહીં.
એક્સિડન્ટ થયું હતું,
એટલે ચક્કર આવી જાય તો પડી જાય એવી રીતના.
આથી ભાંગી ગયો.
એને દાદી
દવા ચાલુ છે તો દવા લીધા કરી, દવાની કેપે કેપે હાલવાનું, બીજું તો હું
ગટપણમાં ઓલા કે એમ કે હવે તો દવાનો સહારો રે, પછી તો
હા,
દવા ઉપર જ હાલવાનું. દવા બંધ કરો એટલે તરત વધી જાય.
બીપી વધી જાય. ઓહ,
એ અમારા ભાઈ ઓલો મેડિકલ માણસ બહુ સારો છે,
મદદ કરે.
એટલે મદદ કરે અને દવાના પૈસા ન હોય ને તોય કે તમને કટકે કટકે આપજો.
તો પછી દાદા તમે શું કામ કરો?
હું આ બૂટ ચંપલ ને એવું બધું રિપેરિંગ કામ કરું છું ને ઓટે,
ત્યાં બેઠા બેઠા ઓટલે કામ કર હાંધવા.
તો એમાં કેટલું મળી રહે દાદા?
એમાં મળે ક્યારેક પસા મળે, ક્યારેક 100 મળે, ક્યારેક નોય મળે.
તો પછી હું 50-100 રૂપિયામાં આખું મહિનો
આ દૂધનું ને શાકનું ને એવું થાય.
એને દાદા હું સમજી શકું, એક દુઃખ લાગે કે ભાઈ એક ઉંમર થઈ જાય એટલે આપણી પાસે કાંઈ.
હા, પછી કોકની આપણે લાસારાઈ કરવાની ને એમ, બીજું કાંઈ નહીં. આપણે નાનપણમાં તો બધાને હાથ પગમાં જોર હોય, પણ અત્યારે
સાચી વાત છે.
અને અત્યારે 15 દિવસ તો ઘરે બેઠા આ વરસાદના, ત્યાં બે હાય એવું નથી, નકર હું એક કલાકે ઘરે
જોર ન હોય. એ આ વરસાદ આવે તો કાંઈ જવાય તો નહીં, ખાડો જો ને ભર્યો.
હા,
ન આવું.
આ ઉંમરે તમે કામ કરો પછી
હા, ત્યાં કામ કરું, ઘરે આવીને બસ કલાક આવું કામ કરું.
તાપડાનું, સિલાઈ મશીનનું.
હા,
નહીં બહુ ઓલા કે એમ કે જેટલું મારાથી થાય એટલું મહેનત કરું એમ.
હા, જ્યાં સુધી આપણથી થાય ત્યાં લગી તો કરવું જ પડે.
સાચી વાત છે દાદા.
કોઈને પાસે કેટલોક આપણે પછી લાંબો હાથ કરવો એમ થાય ને.
તો પછી દાદા દાદી તમે આશ્રમમાં જતા રહો તમને કઈ વાંધો નહીં?
આશ્રમમાં કોઈ રાખતું નથી ભાઈ.
આશ્રમમાં પાલતાણે પૂછીએ પાલ,
તમારે જવું હોય તો હું તમને મૂકી દઉં આશ્રમે, ત્યાં તમને રાખશે તમ તારે.
અમે આશ્રમમાં પાલતાણા પૂછીને આવ્યા ને, એ કે દર મહિને 2 જણા 4000 રૂપિયા દેવા પડે.
હા,
ત્યાં મારી પાસે 4000ની આવે ગયો તો હું ઘરે બેઠા ન ખાવ.
સાચી વાત છે. નહીં પણ હું તમને જે આશ્રમમાં મૂકી દઉં એ આશ્રમમાં કાંઈ નથી દેવાનું તમારે, ત્યાં ખાલી ખાઈ પીને તમારે આરામ જ કરવાનો છે દાદા.
પેલું એમ થાય કે આપણથી હાલે ત્યાં લગી હકવી, પછી ન થાય થઈ આપણે ગમે ત્યાં જઈ શકીએ અહીંયા.
સાચી વાત છે. ઓલા કેમ કે આખી જિંદગી સ્વાભિમાનથી જીવાય હોય.
એટલે અત્યારના આપણે જઈએ તો કોક તરત કહે કે ભાઈ જઈ તો આશ્રમમાં વહી આવી,
સાચી વાત છે.
એમ થાય ને.
હા,
એની સાચી વાત છે દાદી, પણ હવે સમયની સાથે તમે શું કહે દાદા દાદી બે વૃદ્ધ થઈ ગયા છો અને કાલ સવારમાં શું થાય કોઈને ખબર નથી ને.
તો એમ થાય, બીજું કાંઈ નહીં.
એટલે તમારે જવું હોય તમ તારે હું તમને સેટિંગ કરાવી દઉં, ત્યાં તમને રહેવાની, ખાવા પીવાની, કપડાં બધી જ સુવિધા મળી રહેશે દાદા.
અહીંયા સુરતમાં.
સુરતમાં નહીં, લવાલ ગામ, ખેડા જિલ્લામાં આવ્યો, મહીપત બાપુનો આશ્રમ છે. ત્યાં ઘણા બધા વૃદ્ધ દાદા દાદીઓ રહે છે, 100-150 જેટલા.
જવું છે.
હવે પૂછી જોઈ, મારા ભાઈ ના પાડે
એમ પછી
કે તું અહીંયા વહી જા તો અમારું કોણ?
સાચી વાત છે. ઓલા કે
એક બેન એટલે પછી એમ થાય ને કે ભાઈ ગઈ આમ.
એની દાદી રડોમાં ઓલા કેમ કે જાય તોય દખ ને ન જાય તોય દખ.
એમ
એની દાદી અને વધારે દુઃખ તો દીકરા દીકરી નથી એનો દુઃખ લાગે. ઓલા કે એમ કે એક ટાઈમ ન ખાઈ તો હાલે આપણે. તો પછી દાદી તમને કેવું લાગે દીકરો નથી તો?
કેવું લાગે ઘરમાં, બૂટ બૂટ લાગે બધું.
હું એક કામે ગયો હતો, પછી એકલા રહે.
હા,
પછી સાંજે 6 વાગે દૂધ લેવાનો ટાઈમ થાય ત્યાં આવે. પછી બે ઘડીક બેસીએ, એકાદ ઘરાક આવવું હોય આવે, ન આવે તો હેકી લઈ આવી.
એટલે બૂટ ચંપલ કોઈક હંધાવા આવે તો એમાં તમારું ઘર ગુજરાન ચલાવો.
હા,
હોય તો સારું ને, પણ નથી તો આપણે શું કરવું? ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં તો કાંઈ નથી.
સાચી વાત છે.
એમ કામનો વધારે થાય એમાં તો કાંઈ વધારે નથી થતો.
ન થાય એમાં વધારે.
એમ
લગ્ન થયા ને એક વર્ષ મેં દવા કરી આ બાળકની, મેં દાદા રૂપિયા એમાં નાખી દીધા, તોય આ મેં મહેનત કરીને એટલું થયું.
હા હા. તો પછી આ જે નાની એવી ઘર છે એ તમારું પોતાનું છે?
હા
નહીં તો એ વધારે સારું કહેવાય દાદા દાદી કે તમારે એનું ભાડું નથી ભરવું પડતું. નકર
હા, એમ.
હા, ન રહેવાય.
તો સુરતમાં એમ કહેવાય કે હવે 2-3 હજાર રૂપિયા તમારે ભાડું દેવું પડે.
એટલે એમાં એવું કે ઘર છે એટલે આપણે 100 રૂપિયા 200 રૂપિયા આવે એ આપણે શાકભાજીમાં દૂધમાં હાલે, એટલે ભાડું તો ભરવું નથી.
સાચી વાત છે,
એટલે આપણે ઘર ખર્ચ એમાં નીકળ્યા કરે. તમારા જેવા મારી જેવા કોક કહે કે ભાઈ હાલો લઈ જાઓ, તો આ લઈ આવ્યા કે દાદા ઉપાધિ કરો માં કે તમે.
સાચી વાત. એટલે એવી રીતે નાના મોટી નાના મોટી કોઈ મદદ કરે ને એવી રીતે ઘર ચાલે.
હા, એમાં આપણે ખર્ચો નીકળ્યા કરે, દૂધ પાણી ના તે પછી બધું એનું હાલ્યા કરે.
તો પછી દાદા ક્યારે એવા દિવસે આવ્યા કે ખાધા પીધા વિનાનું રહેવું પડે?
ના ના, એવું નથી.
ભગવાનની દયાથી મહેનત
હા,
એથી ભગવાન
થઈ
એમ તો
દે.
જાય.
મહેનત કરી એટલે નો ભગવાન દયે જ રે, આમની તો આમ આપણને મળી રે.
સાચી વાત છે. ઓલા કેમ કે ભૂખા જગાડે ભૂખા સોરાતા નથી એમ.
હા, નહીં,
નહીં નહીં દાદા, તો અત્યારે શું તકલીફ પડે દાદી?
અત્યારે બધી આવી ખાવાની તકલીફ પડે.
ખાવાની ને એ બધી આમ.
અનાજ કરિયાણાની ચોક્કસ.
હા, બહુ મોટી વસ્તુ લેવાની હોય ને, આવી ઘઉં છે, તેલ છે, તો એ તકલીફ પડે.
બાકી તો થોડુંક થોડુંક લાવીને ઘર ચલાવ્યા કરે.
એમ તો નીચે ઓલા સંકેશ કરિયાણા છે, એ આપે.
હા હા, મદદ કરે થોડી ઘણી.
સામે, હા, સામે સામે એક ભાયાણી છે, એ મદદ કરે. ન હોય તો અંદર પછી આપી દેજો.
પણ એક અંદરથી એવું થાય ભલે ને એ કહે, પણ તો આપણને અંદરથી
હા,
આપણે લાવ્યા એટલે આપણે એને પૈસા તો દેવા જ પડે, આજની તો કાલ વહેલા મોડા દેવા જ પડે ને.
એવું થાય એમ કે આખી જિંદગી. હા, સાચી વાત છે દાદી. અને હવે આપણે કામે એટલું બધું નથી થતું કે આપણે એક સાથે લઈ શકીએ.
હા, એ તો કે લઈ જાઓ, પણ આપણે પછી આપણી રીતે આપણે હાલવાનું ને એમ.
આપણી આપણી રીતે ચાલવું પડે ને.
સાચી વાત છે. નહીં નહીં દાદા, રડોમાં.
એટલે
અમારથી જે પણ મદદ થઈ શકશે ને એટલી મદદ કરવાની કોશિશ કરશું અને અમે તમારા દીકરા જેવા છીએ દાદા, ઉપાધિ કરો મને.
એમ તો સુભાષભાઈ એમ જ કે તમે તારે ઉપાધિ કરો માં, કે અમે બેઠા છીએ ને કે તમારું કઈ ઉપાધિ કરો છો.
નહીં સાચી વાત છે દાદી. ઓલા કેમ પણ તો અંદરથી એક આખું જીવન વહી ગયું હોય ને છેલ્લા 5 વર્ષ કાઢવું હોય તો ખૂબ તકલીફ પડે એમ.
હા
એની રડોમાં દાદી, તમારે જે ખાવા પીવામાં તકલીફ પડે ને આપણે રાશન લઈએ ને દાદા.
હા
તો દાદા દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદા?
હા દાદા,
કેવું લાગ્યું દાદા?
સારું.
શું કહેશો દાદી, રાશન આવી ગયું?
સારું, આમ દીધું જેને દીધું ને એનો આભાર અમારે.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. આજનું દાદી આ ખાસ રાશન છે. એ ભાઈએ એમનું નામ આપવાનું ના પાડી છે, પણ એણે કીધું તું ખોડલ કૃપાથી આપી દેજો તમે. તો આ બધું જ રાશન એમના તરફથી છે અને તમારા જેવા બે પરિવારને થઈ રહે એટલું એણે મોકલાવ્યું છે. તો શું કહેશો દાદી એમના વિશે?
આ જેને આપ્યું ને એનો આભાર અમારે. અમારે ખાઈને અમે આત્માને શાંતિ તો મળશે ને અમને.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી, ભગવાન એનું ભલું કરે.
એમ અમારા એ દીકરા જ છે જેને આપ્યું એને.
હા,
સાચી વાત છે. નહીં નહીં,
જે આપ્યું એને અમારા ભગવાન છે.
એ ભગવાનનું ભૂલવું પડે.
નહીં નહીં દાદા, રડોમાં ચોક્કસ ચોક્કસ. અને thank you so much ભાઈ કે તમે નામ આપવાની તો ના પાડી છે, પણ આજે તમે માતાજીના નામથી, ખોડલ કૃપાના નામથી જે રાશન આપ્યું છે, thank you so much. માતાજી તમને ખૂબ ઝાઝુ આપે, ખૂબ પ્રગતિ આપે અને બસ આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય વૃદ્ધ દાદા દાદી છે અથવા વિધવા બહેનો છે એમના માટે તમે અવારનવાર આવી રીતે મદદ કરતા રહો એવી માતાજીના પ્રાર્થના. અને દોસ્તો તમે જોયું તે પ્રમાણે કે આવી રીતે નિરાધાર દાદા દાદી જે દીકરા દીકરીઓ વિનાના છે અને સમાજમાં ઘણા બધા આવા છે અને ઘણી બધી પરિસ્થિતિ સાથે પોતાની શું કહેવાય એક સંઘર્ષ કરીને પોતાનું જીવન જીવી રહ્યા છે. ટકનું લાવીને ટકનું ખાય છે. દાદા અને દાદી જે છે ખૂબ મહેનત કરે છે. નાનું મોટું ચપ્પલ સાંધવાનું કામ કરી અને 100-150 રૂપિયાનું કામ થાય, ક્યારેક થાય ક્યારેક ન થાય, અને એમાં ઘર એનું હકાવે છે. એટલે ઘણી બધી તકલીફો સાથે પોતાનું જીવન જીવતા પણ આપણેથી જે પણ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરી, જેથી કરીને જે ખાવા પીવામાં તકલીફ પડે છે તો એને જે પણ આપણથી થઈ શકતું એટલું રાશન આપ્યું છે દાદા દાદીને, જેથી કરી એ શાંતિથી જમી શકે અને એમનું આવનારું જે સમય છે એ શાંતિથી પસાર કરી શકે. કાંઈ નહીં દાદા દાદી આશીર્વાદ આપજો કે અમને તમારા જેવા દાદા દાદીને વધુને વધુ મદદ કરી શકીએ દાદા.
હા.
હા હા.
અને દાદા હાલો દાદી, ધ્યાન રાખજો રડોમાં, અને અમે તમારા દીકરા છીએ ને દાદી.
હા.
તો બસ દોસ્તો, પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.